એને ઘેર જઈ આવું તે હું કરીશ. સાઈડ બાઈડ તો કમ્પ્લીટ ચાલે છે, પેલા મોટા બાનું એકદમ કોમ ચાલે છે. તે હારું મહેશભાઈ તો દેખાતા નહીં, પણ મેહુલભાઈ છે બેઠા? મેહુલભાઈ કેમ બેઠા છો યાર?
હા બોલો. હું મહેશભાઈની વાર જોઈ રહ્યો.
આ મહેશભાઈ તાળો જુઓ કેવડો મોટો મારીને મેળ્યો છે યાર.
હા, તે હું વાર જોઈ રહ્યો તો તો કઈ ગયા છે એમ.
એટલે તમે કોક યાર અંગાજ મજૂરી જતા ને,
ઓવા મજૂરી જાય તે પૈસા લેવા આવ્યો.
અને પેલા મોળાબાનો છોકરો પેલો કાળ મોટો જતો ને.
ઓવા કાલ મોટો તો જાય છે પણ હવે બંધ થઈ ગયું લગભગ.
એટલે હું હમણાં એને ભેગો થયો તો મને ગાડી લેવા કોક તો કોક મહેશભાઈ કોક નુકસાન આવ્યું એવું કહેતા હતા કે હું ભાગીદાર છીએ અમે બે જણા.
હા
તે મહેશભાઈ નિકન જઈએ હેડો તાન બે જણા આપણે લેડો તાન.
લેડો તા.
તે કોક પૈસા કેટલા લીધા તમને ખબર હે
કોને?
મહેશભાઈને?
મહેશભાઈને તો લાખ રૂપિયા લીધેલા હતો.
મહેશભાઈ યાર જો તો પૈસા લી બરોબર, અને એમાં કોઈ તાલ બેસતો નહીં ભાગીદારમાં, અને મજૂરોને પૈસા હાલતા નતા.
હા હા
તે મારે મેર આવે ને તો હું કરવું ખબર, જુદું પડી જવું હોય.
એટલે સાચી વાત તો કે લાખ રૂપિયા આલ્યા. ઓવા મંદિરે કોઈ એ બેઠા ને?
આ મંદિરે બેઠા તો શું યાર. હા લેવડો તાન જતા યાર, ચંપલ બંપલ હોય કાઢો. મહારાજનું મંદિર છે, મહારાજ ભલું કરજો.
હા મહેશભાઈ, ઓ
હા બોલો.
અરે તમે તો મજૂર, તમે તો
અરે આ કાલ મોટો તમારે પહાડ છે.
અરે યાર બેહો બેહો બેજો.
તમે તો મજૂર મજૂર બદલે છે યાર.
અરે યાર આ તો ઘર ધણી નું મજૂર છે યાર.
અને તમે ભજીયા જેવું મોટું કઈ છે બેઠા છો યાર.
એ આ પૈસા લેવા નુકસાન પડી યાર, તમે મેલીને જતા રહ્યા હોતે.
અરે યાર પણ વાત સાચી છે, પણ તમે એવું કરો ખબર, તમને કોમ રાખતા આવડતું નહીં યાર, બરોબર? અને તમે સસ્તો કોમ રાખો એટલે મારા ને તમારો મેર આવતો નહીં યાર.
વાત સાચી હે, પણ આ મેહુલભાઈ મજૂરી આવી એ મને કઈના ફોન કર કર કરે, પણ હું ફોન ફોનમાં ઉપાડીને જવાબ હું આલવાનો મજૂર.
પણ મેં ભાઈ અરે એવું કર્યું ખબર, તમારો બંગલો બનાવ્યો બે લાખમાં, માલ સામાન સાથે એમાં નુકસાન પડી યાર, તે હું વીઘો મેલ દીધો બરોબર.
બોલો. એ સાચી. હા
પછી પેલા મોણાબાનું કોમ રાખ્યું ને આ કાલ મોઢા એવાનું, તે એમાં મારે યાર અડધો વીઘો મેળવો પડે.
હા હા એ એ મહેશભાઈ તમને થોડી ખબર પડે, કોમડી ને સસ્તું રખાય નહીં યાર.
એ તઈ ચાર લાખ નું હતું.
વાત સાચી યાર, કોમ તો ભાવ કમ્પ્લીટ કરેલો હો, પણ આરે આવતા નહીં. અને મજૂર આરે આવીને તમે જોયું નતું કે પૈસા માટે બેહી રહ્યા હતા, ખબર હતા બધા.
એ તો મને ખબર. હા
તાકો મજૂર હું હું એકલો ફરે ને તો પેલી સાઈડ ઉપર જાઉં એટલે અરે મજૂર બેહી રહ્યો, પેલી જવું તો પેલા બેહી રહ્યો. હું બે બાજુ જેવી જ ના જઉં કયો, અને એક બાજુ ચાલુ કરું તો ઓન કાકો રાડ પાડે કે અમારે કોમ પટાવો કોમ પટાવો કે વરસાદ આવો, અને અરે આવતા નહીં.
એ હા
હવે મારે શું કરવાનું?
પણ પણ મેં ભાઈ અત્યારે કેવું હતું ખબર, ઘર ધણી હાઈ ફાઈ વસ્તુ માગે આપણા જોડે બરોબર, અને આપણે સસ્તામાં રાખીએ તો આપણું નુકસાન પડે કે ના પડે યાર.
બોલો. એ સાચી વાત તમારી કે બરો બરો બરો.
અને અમે તો કોઈક મહેશભાઈ કોઈ ગાડી કે વેચી મારવી છે કે નુકસાનમાં પડ્યા છે એવું કે કોઈક વાત વાપરી છે, એટલે મને ખબર લેવા આવ્યો.
તો કોઈ ગાડી વેચવાની કહેતા હતા?
ગાડી એટલે લાખ રૂપિયા ઓન નીચે લીધા હતા ને કાકા પાસેથી, એ કોઈ પચાસ હજાર રૂપિયા હારે લઈ ગયા, પચાસ હજાર નો માલ સામાન આવ્યો.
હા હા
પછી ફેર પૈસા પચાસ હજાર રૂપિયા લીધા હું કાકા પાસે, તો એ મજૂરો ના લે.
હા.
પણ અમે ફેર પચાસ હજાર થી એમાં સ્ટાઇલો બાયલો મજૂરી થાય બધા નહીં માગતા. આમ મારા ગાડી વેચવી જ પડે કે શું કરું હું કયો?
અને હું તો આજ તો પૈસા લેવા આવ્યો તમારી પાસે.
પૈસા આજ તો મેહુલ કશું નહીં.
હું જ પૈસા
મારે બહાર જવાનું જવાનું હતું.
બાર જણ વાર રાખીએ, પણ ફોન આયા કર મજૂરોના, શું જવાબ આલવાનો કયો?
થોડા ઘણા કરી આલજો કે.
થોડા ઘણા પૈસા નહીં. હું એમને તો મહારાજ પર નહીં બેઠો હોય ગયા.
હું હાલ પૈસા લેવા જ આવ્યો છું.
આ કાલ મોટા તારા હું કરવા હતા આખો પૈસા
હપ્તા.
હવે જો હું તો હવે તમે યાર ગાડી બાડી વેચી મારો તાન બીજું કરું હું યાર.
હપ્તા છે તું વાંધો છે ને તારા હપ્તા હું કરવા છે?
મારી મેં મજૂરોને પૈસા આલ્યા હતા મેહુલભાઈ, આખું ખેતર એક વીઘો વેચી મારી, બરોબર?
હા
એટલે પછી હોવાના હવે ગાડી હોવાને વેચવી પડે કે યાર, અને મારે તો ભાગમાં રહવું નહીં યાર.
ત્યાં કાલ મોટા બાપુ કહેતો તો હાલ દે કી ના.
મહિને આપણે બે ભાગમાં હસ્યું.
ભાગમાં નહીં હોય, ઓન કાકો કહેતા ને યાર ગાડી લેવાનું.
તો ગાડી પહેરાવી રાખે યાર, તમારી ગાડી કમ્પ્લીટ હોવું ચિંતા.
તાન
ગાડી કમ્પ્લીટ તો વાત સાચી હે, પણ તમે આવી રીતના અર્ધમાં મેલીને જતા રહો તો મારે તો ગાડી એ જાય, મજૂરે જાય, બધું કોમ મારું યાર ભેળાઈ જાય.
પણ યાર મારા પેલો વીઘો નહીં ગયો, કપા જેવા પડ્યા જોયું છે, જબરજસ્ત કપા પડ્યા, પેલા ભાઈને મેં હાલ દીધું છે ને.
વાત સાચી, પણ તમે યાર ફરે એમ રહો, આખો દાડો બાઈક લઈને ફરો, ચશ્મા બસમાં ભરાઈને ફરો, સાઈડ ઉપર તો તમે ધોન હાલતા નહીં.
આપે તો યાર જિંદગી સાહીથી જીવવા વાળા છીએ, બરોબર? એવું નહીં કરિયા કોમ જ કરવું, આપે તો ફરવાનું અને પેલું કરો.
અત્યારે બીજો ધંધો કરાય મહેશભાઈ.
બીજો ધંધો વાત સાચી છે યાર, પણ સાઈડ તો સંભાળવી પડે મેહુલભાઈ.
એ સાચી વાત કે પણ બીજો ધંધો કરવો હોય.
પણ અરે આવું કર્યું છે, બાઈક લાયા છે નવું તે લઈને ફર ફર ને જો તો બહાર જો પૈસા ખાલી સાઈડ ઉપર પૈસા લેવા જ આવું, મજૂર બધું સંભાળ, મજૂર પૈસા બધા મને ઓળખો.
હા કરો.
જવા ચાન જવાનું બહાર
મારે વધના જવાનું છે
પોતનાર યાર, પણ મારા પાસે કશું છે નહીં, મોબાઈલ સિવાય કોઈ નહીં, આમ ગાડી એકલી છે યાર.
તે પાંચસો રૂપિયા જવાબ કરી આલજો કે બીજા જઈ રહ્યા.
પાંચસો એ નહીં, આમાં મારો વિચાર એવો છે કે નુકસાન પડ્યું છે, આ તો છૂટી પડ્યા છે. એ મારો વિચાર એવો છે કે ગાડી એમ વેચી મારવી.
કાલ મોટા ને વાપર લેવાની હતી વણ આલજો અત્યારે.
અરે કહેતા જ હતા તે, પણ કાકો તૈયાર તો હું તો હાલ દઉં યાર, મારા હાલ નુકસાન પડ્યું છે.
તો પણ ચાલે તું તાર કાકાને કહેતા જાય ગાડી લેવી હોય તો ભાઈ મહેશભાઈની ગાડી લેવડાવી દી હજી જફા જતી પૈસા લઈ જાય.
હા,
મેહુલભાઈ તને આપણે હાલ
બે લાખ ત્રણ લાખ હોય ને લઈ લઈએ. બે લાખમાં ગાડી આવી જાય એવી છે. એમાં તો શું ખબર પડવાની છે. મારા કાકો મને જાય એટલું આવું પછી તો જોઈ જવાય.
આપણે તો ભાઈ રહું નહીં ભાગમાં, બરોબર?
હા હેડો તાન.
હો,
તમે યાર એવું કરી છે એટલે બહુ રહેતા ને
અને આ ભજીયા જેવું મોઢું કર્યા વગર હરખા બે હો યાર, જે થવાનું થઈ ગયું યાર.
એ મજૂર લોહી પીવું છે યાર, તમે તમે છૂટા થઈ ગયા.
હા લેવડો તાન, હું જઉં તાને હો.
હા હેડો આવજો તાન.
હા આવજો તાન.
એ હા
અને પછી લેવા દેવાના લઈ લેજો મહેશભાઈ પાંચ દીધા હો.
અરે હા
સારું હેડો તાન.
કઈ જ કાઢવાય એમના ગાડી તો આવી જાય. ત્રણ ચાર લાખની ગાડી અને બે લાખમાં આવી જાય. બે લાખ માગવાય એ લાખ. કાકા મહેશ કાકા ગાડી આલવાની.
હા તે કાલ મોટા તું કોમ ગયો તો તે તાન તું આવતો કેમ રહ્યો?
હા, આ તો હજા
રજા છે એમ તો હું કહેતો તાન
ગાડી નું કહેતા હતા.
તે ગાડી હાલ દેવાની છે એમ તો આપડે ઘર તો બહાર તૈયાર થઈ ગયું છે.
ઓ હમ
હવે તાન ગાડીનું કોઈક આગુ પાછું કરીએ, થોડા વધ્યા છે લાખ જેવા, તે થોડું આગુ પાછું કરીએ તાન લઈ લઈએ.
કઈ ગાડી તઈ ગાડી મને ફાવો.
પણ તને આવડશે જ ખરી કે? તો પણ ગાડી પાછો રખડ રખડ ના કરતો પાવ, નકર લેવામાં તો લઈ લઈએ.
હા,
પણ આપડે એમ કરીએ, મેહુલભાઈ ને મેહુલભાઈ આવું જ છે. મેહુલભાઈ કોક લઈને આવતા એવું લાગે છે. મેહુલભાઈ આવે છે. મેહુલભાઈ, મહેશભાઈ ને કોક તાર શેઠની ગાડી કોક વેચવાની છે.
હવે તો હેડે. ઓહો, ગાડી વેચવાની છે તે એના ભરાઈ રહ્યા છે.
હા તો લેવડો તઈ ગાડી હેડો તો કિંમત કરતા આવીએ છીએ, જતા આવીએ, હેડો કહી દઈએ.
તે તમારે સસ્તામાં આવી જાય ગાડી, ભરાઈ રહ્યા હાલ તો. લેડો તા.
બે ત્રણ લાખ ની ગાડી બે લાખ માં લઈ લેવાની.
ગાડી હારી છે પણ
ગાડી તો તમને ખબર હોય, તમે ભરેલા છો.
હવે ગાડી તો મસ્ત છે.
હા તે વાંધો નહીં, હેડો ને તાન આજ તો સોદો કરી દઈએ.
મા કા મા કા
મારે ઘર કરતા લાખ રૂપિયા વધ્યા, બરોબર?
હા,
મા કાકો લઈ લો ને એટલું હારું હાલ તમને બેહાય છે.
હું બિહાર છું, અમે બિહાર છો.
ના
આ બોલતો છે, બોલતો પેલા હરખું.
મને બોલતા ને જીભ દો હતો
હા, તે કાઠી મેલ દે કે એક બાજુ પણ.
જો મારી જાઉં ના મારી દઉં.
હું મરી દઉં હજી તો મરી તો મરી તો
પણ કાર મોટા મારે તો શું કરવું ખબર?
હા,
પેસેન્જરમાં જ મેકલી દેવો છે.
વર્ધી મારવા.
ઓ લાખ રૂપિયા જેવી લોન કરવાની છે.
હા,
ચાલે કે મેહુલભાઈ?
ચાલો ચાલો.
તેમ કે યાર હમણાં હમણાં ઘર ને ભર કરી આ કાર મોટો લોહી પીવા પેલો બબેલો છે યાર.
કાયમ ભાઈ આ કાકડી વાળી છે.
જો કાકડી તો વાઈ જાય જબર,
ઓ કાકી,
હા, ખાઈ પડી બસ જોવું છે
પણ તમારે યાર શું આવી છે ચોરીની દોનત રાખો યાર.
યાર, ખાવી જ પડે.
યાર પટી ગયેલા ને એટલી કાકડી તો રવા દો.
ઓ જબ્બર બેજો કાકી.
કાકડી જ ને હેજે હડો.
હે તો પછી આપજો એક દાડો સ્પેશિયલ.
ઓ
સ્પેશિયલ આપવું છે તે એક દાડો.
તા
તાન અમારા કાર મોટો પાછો ભાડી જાય ને તો કાકડીનો જબ્બર લેટો.
હા, લેટવો છે.
હું ફેડો આવું, તમે વાતો કરો.
ઓહો આ તો ઘણો લેટવો છે કાકડી બધી.
ગાડી લેવાની છે આ કાળ મુઢાન ગાડી કમ્પ્લીટ લુખી દેવા દે, એના કઈ કિંમત નહીં આવે. પછી કાળ મોઢો કે આ તો નહીં ગમતી, તો મારા હારું વેચવી પડશે હાલત. કમ્પ્લીટ આ રેત વળગી જઈ. કાળ મોઢા મોઢું જ દેખાય એવું છે હો, એનામાં કમ્પ્લીટ. કાળ મોઢા ગમી જ જાય તરત જ. આપણી ગાડી એટલી યાર કમ્પ્લીટ તૈયાર. હું આવતા આબ્બા દે, હળો કમ્પ્લીટ લખી દીધી છે, આબ્બા દે. આમ હજી પાછળ તો માટી રહી જશે હારી. બસ કમ્પ્લીટ. અમુક હા આપવા દે જોવા માટે.
તે મહેશભાઈ બેઠેલા જ છે.
મહેશભાઈ
હા આવો.
મહેશ
હા, આ મજૂર નું કઈ લઈને આ તો હોય.
આ રીવાણો ગાડી જોવા માટે.
બે જ હોય. ગાડી જોવા આવે છે એમ?
કાકા બે આવે.
તમે કોઈક કીધું નતું કે ગાડી કી અમારી વેચવાની છે?
ઓવે, તો કોમમાં યાર નુકસાન આવી છે ને અમારા ભાગીદાર છોડીને જતા રહ્યા.
પણ ભાગીદાર કરાય યાર, કોઈ દાડો ભાગીદારનો વિશ્વાસ રખાય?
ભાગીદાર ના કરાય પણ કરાય એનો અમુક.
ભાગીદારનો કદી જિંદગી વિશ્વાસ કરવો નહીં.
હાલ આજે પણ મેહુલભાઈ પૂછજો, કદી જોવા આવતા મેહુલભાઈ રે સાઈડ ઉપર?
કદી ના આવતા.
હા, અમે ગાડી લેવાના છીએ ને, અમને ત્રણ ચાર જણા કીધું કે તાર કાર મોટો કોઈ ઠેકોણા વગર ફેવર છે, નોમ કરશે, પણ મોકો કોઈ ભાગમાં કરવા જ નહીં.
હા હા.
લોન કરવી પડે, લોન કરવી પડે.
તો અમે વાંધો તને ચો આવડે એવું છે,
આવડાના પણ ભાગમાં મહેશભાઈ તમારે જેવું થાય,
હવે
ભાગ ના કરાય અમારે જેવું થાય
લાખ રૂપિયા લોન ભરવું પડે ચાલે.
મહેશ બોલીએ છે ને તો ચાલશે.
એવું છે ને. ના તારે પૈસા વાળી પાર્ટી હોય યાર.
લેડજો તો ગાડી બાડી બતાવી દેજો હજો.
તાન
અરે તે ગાડી જોઈ લે હેળો.
એટલે બધી રીતે જોવી પડે ને યાર.
કાકા મસ્ત ગાડી હો.
તો પૈસા આમાં મસ્ત નહીં આલવાના
કાકા મને બહુ ગમે આ ગાડી હો. મંદિર હા
ગાડી લોક કરેલી છે કે હું ઘેર નતો એટલે આ બધા ઓહો
એવું હતું એમ? તો લગભગ ખોલો યાર, મહિનું મટીરિયલ મટીરિયલ બધું જોઈએ.
બતાવી દઉં યાર હાલ.
હા રેડો તો બતાવી દો.
એ તું તોડી નાખ યાર.
મેહુલભાઈને તો જોઈ લીધે છે ને.
ગાડી મસ્ત હો.
વાહ, હું તો જોયેલી.
મેહુલભાઈ ને યાર અમાર રોજ સાઈડ ઉપર આવે એટલે જોઈ જ હોય. લ્યો તમે તાર જોઈ લ્યો.
હા, ટેપ બેપ છે લે હો, તાર મોઢામાં બધું ઓકે જ છે ગાડીમાં તો.
હું જબર ગાય.
આ દરવાજો બરવાજો ખોલીને બતાવો યાર તમારા છોકરાને.
ઓહો
એવું છે એમ?
ઓહો
મને તો આ બધું ખોલતા નહીં આવડે, પણ શું આવે છે? લે જોઈ લે લે છોકરા.
એ તો મેહુલભાઈ તારા બાજુ નહીં રહેતા.
ગાડી મસ્ત હો કાકા.
ઓહો હા હા, તે કોઈ વાંધો નહીં.
કાકા ગાડી મસ્ત લઈ લ્યો.
હેડો હાલ તો બંધ કરો, કિંમત બિંમત પૂછી લઈએ પછી આગળ હેડો. લડો તમે દેવાડો તાર. તે હું કિંમત બિંમત હું રાખી હે?
કિંમત ત્રણ લાખ રૂપિયા લેવાના.
ત્રણ લાખ રૂપિયા ના હોય યાર.
મહેશ એક ના હોય તો બધા.
તમે સમજીને કહી દો કે વધારે તો નહીં પણ બે લાખ જેવા હાલ દઈએ.
ભાઈ સાચી તમારે કેવી પણ યાર મોડલ હોલ છે, ઊંચું મોડલ છે યાર.
ઊંચું મોડલ તો વાત સાચી છે યાર, પણ તમારે હાલવી હોય તો કયો ને કે અમે બે લાખ સુધી વધારે નહીં પોકાયું અમારે.
ઓહો
હાલવામાં તો હાલી જ દેવાનું છે, નુકસાન પડી જાય એટલે.
એવું છે એમ ને?
ઓહો
હા તો કોઈ વાંધો નહીં.
કેટલાનું લઈ જાઓ?
એ લઈ જવામાં તો કેમ લોન બોન કરી દઈએ, બધું બધું ઓકે થઈ જાય એટલે લઈ જઈએ. તાર ઘેર પડી રહેતું હતું.
અમારો હતું નહીં કોઈ ફેવર તો નહીં, મારા જીવે કોઈ અડતું નહીં બીજી તો.
એવું છે એમ ને?
હોવા પર સાઈડ ઉપર એમ જ નહીં લઈ જવાનું કે સાઈડ ઉપર નુકસાન પડ્યું તે હાલ સાઈડે બંધ કરી દેવાનું.
એવું છે.
ઓહો
પણ તમે યાર હાથે કઈ માગો યાર.
તમે હાથે કઈ નહીં માગતા?
ભાઈ ભાગીદાર કરે એટલી ભૂલ થઈ ગઈ મારી.
ભાગીદાર કદી કોઈ ધંધામાં કરાય નહીં.
મારે સાચી છે, પણ આ કરી દીધો એનું.
હા રેડો તાને, અમે કાલ બાર પૈસા પૈસા ભરી જઈએ તા, બરોબર ને?
પણ આપણને એકલા ના લખાય.
હા, વધુ નહીં.
તો લેવડો તાને, અમે જે જોઈ લીધી ને ગાડી કાલ મોટા.
ઓ મસ્ત ના કાકા.
જોને તો હજી જોઈ લે.
હા તો હજી
હજી જોવી જોઈ લેજે.
હા, મસ્ત કાકા, જબ્બર દીજે હમ.
જોયું જોઈ લે, પણ
ડીજે તો વાપર્યું, એમાં ડીજે તો બધું હોય.
ડીજે તો મારે વીસ હજાર નું ના ખાઈ સમી તાન.
હા.
આ તો હું બે લાખમાં આલો એના પર હું ભરાઈ રહેલો એટલે.
હા, પેલા બહુ કમાતા, તમને ખબર હે?
ઓહો ઓહો.
પણ આ તો પેલો ભાગીદાર કરી ગયો ને હોવાનું, એટલે હોવાને આવલો બેહી ગયો.
ના ડીજે વીસ હજાર નખાય તું અમે આમ નાચે ને તો જબ્બર વાગશે મોય.
અરે ગાડી તો હવાય ખાઈ કઈ કાઢ્યું, હું લાખ રૂપિયા ખર્ચો કર્યો.
હાય ફાય જ છે, પંખા બંખા નવું નહીં નાખ્યું. આ નોમ નું બોમ કેવું લખાયું તો ઢગુડા બગુડા નહીં દોડાયા.
એક નામ તો ભૂંખી કાઢ્યો હું.
હા તે તય લઈ ગયા તે તમારે લખાવજો કે ગોડો ભાઈ એવું બધું જે લખાવું લખાય જજો.
આમાં કાકાનું મારું નામ લખાશે.
તાર કાકા નામ લખાવાનું હતું
મારા કાકાનું નામ હોય એ.
એવું છે એમ ને? તો મેહુલભાઈ નામ લખાવાનું પેલું હું તો ભૂલી ગયો.
મોહન ગોડો બા.
ગોડો ભા નહીં, પેલું શું કહેતા હતા, કોક કહેતા હતા યાર.
ફોન તો કાર મોટો કી બધા.
કાર મોટો.
એ આવડા અક્ષરથી લખાઈ દેવાનું, કાળ મુઢાની ગાડી એવું લખાઈ દેવાનું, જબરજસ્ત લાગશે.
એવું લખાનું એવું.
હા રેડો તાન તે ચાણ લેવા આવશો?
સારું, કાલ બાલ આવીએ તાન,
હા એટલે પૈસા લેતા જ મારે મેહુલભાઈ એમાં પૈસા આલવાના આવે
પૈસા લાખ જેવા આલીશું અને બીજી લોન કરવાની છે.
તો તમારે જેમ લોન તો હું કરાવી દઉં, મારા ઓળખીતા સાહેબ છું.
એવું છે?
હોય તો ફોન કરશે, આવી જાઉં, હું તો નંબર આલી દઉં.
ના હાલા કાકા ના.
હા, ત્યાં વાંધો નહીં, હેડો મોકલજો, બરોબર?
હા તો મેહુલભાઈ પૈસા આપણે ગાડી વેચે જાય ને પૈસા મજૂરીના તમે મળી જાય.
હા, અરે હાલે તો વધુ નહીં.
હા મને બેઠા રાખજો ગાડીમાં.
તો કોઈ આના દસ હજાર રૂપિયા જેવા લેવાના છે, તો ખબર છે ને પછી
ઓહો, એમાં અરે ત્રણ હજાર લઈ ગયેલો છે પાવ.
એક લાખ નેવું હજાર જ મળશે. કઈ ના છે ના.
ત્રણ હજાર લઈ ગયેલો છે, તો ત્રણ હજાર તો મન તો નહીં આલે યાર.
ઓહો, એ તો તમને ખબર મેહુલભાઈ નતા આલ્યા તમને બધા
આલ્યા તા ત્રણ હજાર તે તાર લઈ ગયો
તો તાન
બધા ત્રણ ત્રણ હજાર રૂપિયા
તો.
એને તો આનો રૂપિયો નહીં આલ્યો ઘેર તો.
લે. એ તો મસાલા ખાય છે કોમ ઉપર ડબ્બા મસાલા મારા ગાડીમાં ખાઈ જતો.
આ લઈ ગયો કાર મોટો.
એવું છે એમ?
તાન
હા, તો એની અમુક વાર રાખવી પડશે મારે.
આ કાચ બંધ કરેલા ને પેલો કાચ છે લઈને બગાડે છે. આમ કઈ નેચો કરી આમાં મસાલા પેકેટ પણ આખો દા મસાલા જ ખાતો કોમ પર આવી.
હા, અરે મસાલા ખોઈ,
ના કાકા,
તારું ભજીયા જેવું મોઢું અને મસાલા ખાતા શીખ્યો?
નહીં ખાતો કાકા.
તારું મોઢું થી પોતે જોયું?
આયનામાં જોઈ આય પેલા ગાડી આયનો રે પાંચ લાખ રૂપિયાની એમાં જોઈ આય.
અને મસાલા ખોઈ, હજી તો પેલી ઊંઢના પૈસા બાકી યાર, અને મસાલા ખાતા શીખ્યો.
નહીં ખાતો કાકા. આ તો બકાઈ આખો જવા લવાય.
હા, તે તો હા, એ તો તમે મારા હાથમાં આવશે એટલે તમને ખાવો પડશે.
અરે હેડો તમે મેહુલભાઈ.
હા તો ગાડી.
હા, લેવડો જઈએ તાર.